આ રાજ્યમાં રહેલા રાક્ષસો અને હેવાનો તે દિવસે ને દિવસે રાજ્યની દીકરીઓ અને મહિલાઓના સાથે દુષ્કર્મ કરી રહ્યા છે અને બળાત્કારની ઘટનાને અંજામ આપી રહ્યા છે. વડોદરા જિલ્લામાં પણ આવી એક ઘટના સામે આવી છે. આ ગેંગ રેપને લઈને ગુજરાતના લોકો ફરી એક વખત હચમચી ગયા છે. વિગતવાર વાત કરીએ કે આ મામલે પોલીસ વડાએ શું કહ્યું છે અને આ શું ઘટના છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. ગુજરાતમાં જે પ્રકારે દિવસે ને દિવસે ને ખાસ કરીને 18 વર્ષથી નીચેની જે દીકરીઓ છે તેમના સાથે દુષ્કર્મની જે ઘટના સામે આવી રહી છે તેને લઈને એક ચિંતાનો માહોલ ઊભો થઈ રહ્યો છે. સૌ કોઈ માતા પિતા ચિંતિત છે. થોડાક સમય પહેલાં દાહોદમાં જ એક નરાધમ અને રાક્ષસે એક 6 વર્ષની દીકરીના સાથે દુષ્કર્મનો પ્રયાસ કર્યો હતો અને વડોદરા જિલ્લાનો જે ભાયલી ગામ છે ત્યાં પણ આવી એક ઘટના સામે આવી છે. આ ભાયલી ગામનો લક્ષ્મીપુરા વિસ્તારના પાસે એક સન સિટી સોસાયટી છે, ત્યાં એક સગીર વયની દીકરી છે તે પોતાના ઘરે જે પ્રકારે તેના પિતાએ ફરિયાદ નોંધાઈ છે તે મુજબ રાત્રિના 10:30 આસપાસ ઘરેથી નીકળે છે અને સોસાયટીના પાસે બંને મિત્રો બેઠા હતા તે સમયે આ રાક્ષસો, આ હેવાનો બે બાઇક લઈને આવે છે, જેમાં એક બાઇક પર બે વ્યક્તિ હતા જ્યારે બીજા બાઇક પર ત્રણ વ્યક્તિ હતા, જેમાંથી બે જતા રહે છે અને ત્રણ વ્યક્તિમાંથી એક વ્યક્તિ છે તે આ દીકરી હતી તેના મિત્રને પકડી રાખે છે અને બે વ્યક્તિ તેના સાથે દુષ્કર્મ કરે છે. આ ઘટનાને લઈને ફરી એક વખત ગુજરાત હચમચી ગયું છે અને વડોદરા જિલ્લાની પોલીસ પણ સક્રિય બની છે. 5 ટીમો લગાવી દેવામાં આવી છે અને આ મામલે વડોદરા જિલ્લાના પોલીસ વડાએ શું કહ્યું છે તે આપ સાંભળો.
લેટ નાઇટ પોલીસનો ધ્યાનમાં એવી આવેલ હતા કે પીડિતા આપના મિત્રને લક્ષ્મીપુરા વિસ્તારમાં આશરે 11:30 વાગે મળી હતી અને ત્યાંથી આ બંને લોકો ભેગા થઈને આપના ટીપી વિસ્તાર ભાયલી, ભાયલી ગામથી ભાયલી ફાટક આસપાસ સન માર્ટિન મેટ્રિક કાઉન્ટી જો સોસાયટી છે એની આજુબાજુમાં એ લોકો વાત કરવા માટે સ્કૂટીથી ગયા હતા. અને લગભગ 12 વાગ્યાની અરીસામાં આ વિસ્તારમાં બે બાઇક ઉપર 5 લોકો, એક બાઇક ઉપર 2 લોકો, બીજા બાઇક ઉપર 3 લોકો, એ લોકો આ બેને ત્યાં જોયા અને એ લોકો સાથે થોડી અભદ્ર ભાષામાં પહેલાં વાત કરી અને જેનો પ્રતિકાર આ લોકો કરતા, જે વિક્ટીમ છે, જે પીડિતા છે અને એમનો મિત્ર, આ બંને એમનો પ્રતિકાર કરતા આ લોકોમાંથી 2 લોકો તો પહેલાં નીકળી ગયા હતા, જે બાકી 3 લોકો રહી ગયા હતા. આમાંથી એક માણસ પીડિતાનો મિત્રનો ગોંધી રાખ્યા હતા અને 2 લોકો પીડિતા સાથે દુષ્કર્મ આચર્યા હતા અને એ કરીને લગભગ 12:30ની અરીસામાં એ લોકો ત્યાંથી નીકળી ગયા હતા. એ પીડિતા પછી થોડા સંતુલિત થઈ, પછી આપના મિત્ર સાથે પોલીસને જાણ કરી, ટીમ પણ ત્યાં પહોંચી. પહેલાં તો જે ઘટના સ્થળ હતું એને કોર્ડન કરવામાં આવ્યું તાકી પુરાવાનો નાશ ના થઈ શકે. એફએસએલ ટીમને પણ બોલાવવામાં આવ્યા અને સ્થળ ઉપરથી ઘણા બધા એવિડન્સ અમે લોકોને મળી ગયા છે. ચૂંકિ ઘણું અંધારું હતું, આ જગ્યા ઉપર આપ લોકો જશો તો દિવસમાં પણ ઘણું અવાવરું વિસ્તાર છે, રાતમાં પણ તો સાવ ત્યાં એક રત્તી પણ લાઇટ નહીં હતી.
તો એ લોકો જે એસેલન્ટ્સ હતા, જે આરોપીઓ હતા, એમની ફેસ વગેરે એ લોકોને બહુ ખ્યાલ નહીં છે, બટ રફલી એ લોકો થોડું થોડું એ લોકોનું ફેસનું કટિંગ શું હતું, શરીરનો બાંધ શું હતું, એ લોકોની વાતોની શૈલી શું હતી વગેરે વગેરે એ લોકો પોલીસને થોડી થોડી માહિતી આપી છે. જે માહિતી આધારે અમે લોકો જુદી જુદી ટીમ બનાવીને આરોપીઓને હસ્તગત કરવા માટે અત્યારે પ્રયત્ન કરી રહ્યા છીએ. પહેલી વાત તો ઘટના ખૂબ જ ગંભીર છે, ગંભીરતા આપ લોકો સમજી શકો છો. એમાં કેટલીક ડિટેલ હું આપ લોકો સાથે શેર એટલે નહીં કરી શકતા કે જે આરોપીઓ છે એ લોકો હજી એટ લાર્જ છે, બહાર છે. તો માનો મેં મારા શું રણનીતિ છે હું ઘણું ડિસ્ક્લોઝ કરું તો એ લોકોને હસ્તગત કરવામાં અગવડ પડશે.
કેટલી ટીમો બનાવી છે સાહેબ?
મેં આપને બસ એટલા કહી શકું છું કે જિલ્લા પોલીસ ફૂલ સામર્થ્યથી આ ઘટના પાછળ પડી છે અને જિલ્લા પોલીસ સાથે સાથે શહેર પોલીસની ટીમ પણ અમે લોકોને ખૂબ જ મદદ કરી રહી છે અને ટેકનિકલ ફોરેન્સિક બધા એવિડન્સ સાથે અમે લોકો આ પાછળ પડી રહ્યા છીએ, જેથી ટૂંકથી ટૂંક સમયમાં આ લોકોને અમે લોકો હસ્તગત કરી શકીએ. બેન લગભગ ઘરથી 10:30 10:45નો અરીસામાં નીકળી હતી, આપના મિત્રને લક્ષ્મીપુરા વિસ્તારમાં આશરે 11 વાગે મળી હતી અને ત્યાંથી મિત્રનો સ્કૂટી ઉપર બંને ભેગા થઈને જો ભાયલી ટીપી વિસ્તાર છે એમાં લગભગ એ લોકો 11:45 12 આસપાસનો અરીસામાં પહોંચી ગયા.
સર, સગીરાની માતાએ જે ફરિયાદ નોંધાવી છે એમાં શું લખ્યું છે? ગરબા રમવા માટે જઉં છું એવું કહીને નીકળી હતી? શું કહીને નીકળી હતી ઘરે મળવા માટે?
એ આપના મિત્રને મળવા માટે ગઈ હતી.
એને ચણિયા ચોળી કે એવું?
ગરબા રમવા આરોપી કેટલા છે? કારણ કે કહેવાય છે કે પશ્ચિમ વિસ્તારને ગરબા રમવા માટે ત્યાંથી પાસે આવ્યા હતા.
ના, એ મેં પણ પીડિતા સાથે મેં પણ ઘણી વાત કરી છે, એની ફેમિલી સાથે પણ વાત કરી છે. આ ઘટનામાં એ આપના જે મિત્ર હતા, બાળપણનો મિત્ર હતા અને એ લોકોને નક્કી થયા કે આજ રાતે અમે લોકો થોડા ભેગા બેસીને વાતો કરીએ અને એ માટે એ લોકો ઓલા વિસ્તારમાં ગયા હતા.
આરોપી કેટલા છે?
મેં આપને જો વાત કરી ટોટલ 5 કહેવાય છે, બટ જેમાં 2 આરોપીઓનો માઇનર રોલ છે, જે શરૂઆતમાં થોડી અભદ્ર ભાષામાં વાત કરીને વહી ગયા હતા, બટ મેજર રોલ 3 આરોપીઓનો છે. કે મારા માટે પણ એક ખૂબ જ ચેલેન્જિંગ અને ખૂબ જ પ્રાયોરિટીવાળો વિષય છે. આખી ટીમ એમાં લાગેલી છે. પીડિતા પાસેથી, એમાં ફ્રેન્ડ પાસેથી જેટલી બધી માહિતી અમે લોકોને મળી શકી છે, કે આપ સમજી શકો છો કે એ લોકો સ્પોટ ઉપર હતા, એ લોકો બધી વસ્તુ જોયા છે, તો શારીરિક બાંધકામથી લઈને વાતચીતની શૈલીથી લઈને બધી વસ્તુ બારેમાં એ લોકો ઘણી બધી માહિતી આપી છે. આ સાથે સાથે ટેકનિકલ પુરાવા અમે લોકો ભેગા કરી રહ્યા છીએ અને બધી ટીમ્સ એમાં લાગેલી છે.
વડોદરા જિલ્લાના પોલીસ વડા મોહન આનંદ છે, તેમણે સ્પષ્ટ કહ્યું છે કે ઘટનાને કોર્ડન કરી લેવામાં આવી છે. ઘટના પાસેથી તેમને કેટલાક પુરાવા મળ્યા છે, પરંતુ ઘટના ગંભીર હોવાથી અને ગેંગ રેપની ઘટના હોવાથી કેટલીક વિગતો તે જાહેર નહીં કરી શકે. 5 ટીમો હાલ કામે લાગી રહી છે અને આ દીકરી છે તે જે દુષ્કર્મ આચરનારા આરોપીઓ છે તેમને ઓળખતી નથી, પરંતુ તે ગુજરાતી અને હિન્દી બંને ભાષામાં તેઓ વાત પણ કરી રહ્યા હતા. આ ઘટનાને લઈને ગુજરાતમાં હવે ચિંતા ફરી એક વખત ઊભી થઈ છે અને અત્યારે નવરાત્રિ પણ ચાલી રહી છે, તેને ફરી એક વખત ચિંતાનો માહોલ પણ ઊભો થયો છે. જો હોટલાઇન ન્યૂઝને આપે સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઈબ કરી દેજો. નમસ્કાર.